जान मेरी बन।
નમસ્કાર દોસ્તો, એક વિડીયો છે જો જોરદાર વાયરલ થઈ રહ્યો છે. કરોડો લોકો છે તે આ દંપતીનો વિડીયો છે તે જોઈ રહ્યા છે. એક મહિલા છે અને એક પુરુષ છે. લાખો લોકો એવા છે જેની આંખોમાં આંસુ આવી ગયા છે. અનેક ભારતીયો છે જે આમને નેપાળની સીતા કહે છે, પરંતુ દેશ નહીં દુનિયાભરમાં આ વિડીયો છે તે હાલ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. તો આવો જાણીએ કોનો આ વિડીયો છે, આ દંપતી કોણ છે, શું કારણે આ દંપતીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને શું કારણ છે કે લાખો લોકોની આંખો છે તે ભીની થઈ છે. એટલું જ નહીં, કેમ આ યુવતીને નેપાળની સીતા ભારતીયો કહે છે? તો આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Namaste Gir અને હું છું Dilip mori. હીર રાંઝા, લેલા મજનુ સહિત અનેક એવી ફિલ્મો છે, અનેક એવી કહાનીઓ છે જેની ચર્ચા થતી હોય છે. ઘણી બધી જગ્યા ઉપર અમર પ્રેમની વાતો સંભળાતી હોય છે, પરંતુ નેપાળનો એક વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે અને આ નેપાળની Love story છે તે કંઈક એવી છે કે લાખો લોકોને આંખોમાં આંસુ આવી ગયા છે. વિડીયોમાં દેખાતા આ યુવાનનું નામ વિવેક પેંગની છે અને તેની સાથે દેખાતી આ મહિલા છે તે શ્રીજના સુવેદી છે. આ બંને પતિ પત્ની છે. 8 વર્ષ પહેલા આ બંનેને લવ થાય છે, જ્યાં અભ્યાસ કરતા હોય ત્યાં, અને આ બંને વચ્ચે લવ થયા બાદ 8 વર્ષ પહેલા તે બંનેના લગ્ન થાય છે. વિવેક પેંગની છે તે જોર્જિયામાં ભૂગોળ અને ભૌતિક વિજ્ઞાન ઉપર પીએચડી કરતો હોય છે. આ બંને દંપતી છે તે અમેરિકામાં રહેતું હોય છે અને તેમનો ખુશખુશાલ જીવન છે તે વ્યતીત કરતું હોય છે. પરંતુ અચાનક આ દંપતીના જીવનમાં ગ્રહણ લાગે છે. 2022ની સાલમાં આ જે યુવાન છે જે પોતાની પત્નીને ખૂબ પ્રેમ કરતો હોય છે અને તેની પત્ની છે સૃજના, આ સૃજના તેને ખૂબ પ્રેમ કરતી હોય છે. પરંતુ 2022માં આ બંને દંપતી છે તેના ઉપર આફત આવી પડે છે. વિવેક પંગેનીને જોરદાર માથામાં દુખાવો થાય છે જ્યારે તે કોલેજમાં હોય છે ત્યારે, અને તેને તેનો દુખાવો બંધ ન થાય, જેના કારણે તેને અચાનક આ દુખાવો થવા લાગે છે અને એ દુખાવો બંધ ન થતાં તેને હોસ્પિટલ લઈ જવામાં આવે છે, જ્યાં તેનો રિપોર્ટ કરવામાં આવે છે તો જાણવા મળે છે કે તેને ફર્સ્ટ સ્ટેજનું બ્રેન ટ્યુમર છે, જેને લઈને આ દંપતીનો પરિવાર છે તેમાં ખૂબ ચિંતા વ્યાપે છે. પરંતુ તેને એવું હોય છે કે પહેલા સ્ટેજનું કેન્સર છે તો રિકવર થઈ જશે, જેના કારણે તે વિવેક છે તેની પત્ની છે શ્રીજના તેને ખૂબ સપોર્ટ કરતી હોય છે અને તેના દિવસો એમાંથી પસાર થતા હોય છે. પરંતુ જ્યારે બીજો રિપોર્ટ કરાવવામાં આવે છે થોડા સમય બાદ, તો આ બ્રેન ટ્યુમર છે તે ચોથા સ્ટેજમાં પહોંચ્યું હોય છે અને તેને મુશ્કેલીનો સામનો કરવાનો સમય આવે છે. વિવેકનું શરીર છે તે લગ્ન સમયથી 2022 સુધી પતલું હોય છે, પરંતુ 2022થી તેના શરીરની સાઇઝ છે દવાના કારણે વધવા વળગે છે, મોઢું છે તે સૂજી જાય છે. અમે બંને વિડીયો બતાવવાના પ્રયાસ કરીશું, પહેલાનો અને પછીનો. આ વિવેકને કેન્સર થયા પછી તેની પત્ની છે તેને ખૂબ હિંમત આપતી હોય છે. સૃજના છે તે તેને 24 કલાક તેની સાથે રહેતી હોય છે. તેના કપડાં બદલવાથી લઈને, તેને નવડાવવાથી લઈને, તેને દવા આપવાથી લઈને, તેની સારવાર કરવાથી લઈને તમામ જગ્યા ઉપર આ તેની પત્ની તેને સાથ આપતી હોય છે અને તેના વિડીયો છે તે ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થતા હોય છે, મતલબ ઇન્સ્ટાગ્રામમાં મૂકતા હોય છે કે તેની જીવન દિવસ કઈ રીતે પસાર થાય છે. આ વિડીયોને ખૂબ લોકો જોતા હોય છે. વિવેકને કેન્સરના કારણે, ટ્યુમરના કારણે તેના વાળ છે તે ખરી ગયા હોય છે, જેના કારણે તેને વાળ કાપી નાખવામાં આવે છે. આ વાળ કાપવાથી એને જે તકલીફ થતી હતી તો તેની પત્ની સૃજના છે તેણે પણ પોતાના વાળ છે તે પોતાના પતિના વાળની સાથે જ તેને કાપી નાખ્યા. જેટલી મુશ્કેલી તેના પતિને પડતી હતી એટલી જ મુશ્કેલી તે ભોગવતી હતી. તે તેનો 24 કલાક સુધી સતત ખ્યાલ રાખતી હતી. તેને તમામ જે ત્યાં હોસ્પિટલની અંદર અથવા તો ઘરની અંદર તેની સંભાળ રાખવાની હોય છે તે રાખતી હતી. તે તેની સાથે બર્થડે ઉજવતી હતી, તે તેની સાથે મસ્તી કરતી હતી, તેને આ દુઃખમાંથી બહાર લાવવાના સતત પ્રયાસો કરતી હોય છે. મતલબ કે 24 કલાક આ તેની અર્ધાંગીની છે તે તેની સાથે રહેતી હોય છે, તેને હિંમત આપતી હોય છે અને તેને કોઈ પણ કાળે આ સ્ટેજ 4માંથી, ટ્યુમરમાંથી તેને બચાવવાના પ્રયાસ કરતી હોય છે. પરંતુ આખરે આ વિવેક છે તેનું 19 ડિસેમ્બરના રોજ મોત થાય છે અને આ વિવેકના વિડીયો છે તે ખૂબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે. લાખો લોકો એવા હોય છે, કરોડો લોકો એવા હોય છે જે આ વિવેક માટે ભગવાન પાસે પ્રાર્થના કરતા હોય છે કે તેમને બચાવી લેવામાં આવે, તે ફરી વખત સ્વસ્થ થાય, જેને લઈને આ જે કપલ છે, ખૂબસૂરત કપલ, એકબીજાને ખૂબ લવ કરતું હોય છે, તેના કોઈ તેના પતિ છે તેના વિના વગર આ મહિલાને રહેવું પણ મુશ્કેલ છે. જેથી કરીને લાખો લોકો ભગવાનને પ્રાર્થના કરતા હોય છે, પરંતુ આખરે ભગવાનને આ મંજૂર નહોતું. 19 ડિસેમ્બરના રોજ તેનું મોત થાય છે અને મોત થતાં જ લાખો લોકો એવા છે જેની આંખો છે તે ભીજાણી છે. ભારતના ઘણા બધા લોકોનું કહેવું છે કે એક સમયે રામાયણમાં ભગવાન રામના પત્ની સીતા હતા અને આ કળિયુગની અંદર આ નેપાળની સીતા છે, જેણે પોતાના પતિને 24 કલાક તેણે સાથ આપ્યો છે. તેને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા આ મહિલા છે તે ખૂબ ઝઝૂમી છે પોતાના પતિની સાથે. પોતાનો પતિ કેન્સર સામે ઝઝૂમતો હતો અને તેને બહાર લાવવા માટે આ મહિલા છે તે પણ સતત ઝઝૂમતી હતી. કહેવાનો મતલબ એ છે દોસ્તો કે દેશની અંદર અનેક ઘટનાઓ એવી બની રહી છે જેમાં જાણવા મળે છે કે પૈસા માટે પત્ની છે તેને પતિને છોડી દીધો છે. ઘણી બધી પત્નીઓ એવી છે જેણે પોતાના પતિની હત્યા કરી છે. આવા અનેક કિસ્સાઓ સાંભળવા મળે છે. ત્યારે આ નેપાળની કહાની જ્યારે સામે આવી ત્યારે દેશભર નહીં પરંતુ વિશ્વભરમાં આ વીડિયો છે તે ખૂબ વાયરલ થઈ રહ્યા છે. અને દોસ્તો, આવા જ અવનવા વીડિયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.